ખુલ્લાના કે ભણવા આવે પટેલ વેરા બને છે, સમય જાગે છે, આજ તો જબરો ને જોગી શકે દુનિયાના દેવ આવશે, મારો જોગી આવે એટલે આકાશ પાતાળની વાતો મોના બાપા. કેરા ફટા ફટા ભેલ હોય મારી જોગીની જમાતના અરર કેસક દેરાના દેવ જબરાસ દેરા
હરગાવો પેલા સિગરેટ હરગાવો, પેલી હરગાવો પડશે સિગરેટ. જય
કે જુનાગઢના અખાડાના દેરા આવો, અરર કેસક જોગી આવો. કે ના તો બજારની સિગરેટ દુનિયાની વાતો મોડ દુનિયાના દેવનું કોમ કરા બાપા. કે દુનિયામાં કોઈ દેવ બોલે કે ના બોલે, પણ મારો જોગી બોલે એટલે કેસક બનાયા વનું ના રે દેરાયા. એ મારા શંકરના ભેળા આવજે, શિવ શંકરના ભોળિયાનાથ તમે આવો. કે કોઈ લાડો વખો પડે તો કૈલાસના કેસક શંકરને સેતુ ઉભું રહેવું પડે. મારી જોગીની જમાત આવે એટલે કોઈ દેવનો ગજવાગ નહીં ના. કે મારો વખડાનો મીઠી ઝાડનો કેસક દેહના.
હજુ ભાઈ પેલી આ ખીચડી જમી છે.
એ આના ચાર દીરા હંગાત કોલે બંધાયેલા દીરા છે.
જય હો.
સભાવાળો પંચવાળો કે આ સાંજની રજા હોય તો જ આ બુનને પિયાલો મળ્યો હોય, નક મળે નહીં લ્યા.
જય જય જય.
શું બોલું સભાવાળો?
અચ્છા દાદા.
અને આ બુનને હવે એ દેરા આવીને બોલીને ઉભા રહ્યા છે મારી સામું કે જોગી તું કે તો હું છોડી તો મેલું, પણ લોહીના પિયાલા લીધા વગર તો આજે ના છોડું ને કાલે ના છોડું. સભાવાળો પંચવાળો એવી વાતો માંડી રહ્યા છે કે બાબુ,
હા,
કે આ દુનિયાના ભુવા ફર કે દુનિયાનો એલમી આવે, આ ખોડિયાલને, આ મેલડીને, આ ગોગાને નામ આમાં છોડાવવો પડે હોય તો આને હંગરવા પડશે, પડશે ને પડશે. દુનિયાના ભુવા આગળ ફરી આવે અને આને મેલા નિવેદ આલ્યા વગર એકે દીરું કામ કરવા ઊભું રહેશે નહીં.
નહીં.
સભાવાળો પંચવાળો હે શિવ, કે બાબુ આજ મારો ભગવાન વધાવો બનાવતો છે. હું તો શંકરનો પૂજારી છું અને બાબુ મારે તો નવ બનાવાતા અને નવ બનાવીને કર્યો છું
છે નવ જ છે દાદા.
જય જય.
અને રામ લઈને આવ્યો છું. મારા શંકરને ભેગો લઈને ફરતો છું.
બાપુલાલ.
મામા ના.
કે મિલન
હા દાદા.
કે એમ બોલ્યો કે જોગી આવે સુડેલ આવે બોલ્યો હે
હા. હા દાદા.
હમ.
હારું તો આવીને તો હલવા ના દઉં હો.
હા દાદા.
શું દાદા?
કે ગાડા મારો બાબુ ચેતી ગયો ન કાર્યો કે જોરીમ નાખીને હેઠતો થઈ જશે ને આ દેરા વગર ના થઈને ઉભા રહેશે.
મારા દાદા એ બોલ્યા પછી રોકવા પડ્યા.
શું બોલું? અને ગાડા જો બોલે માટી નીકળી ગયો હોત તો
નક્કી બોલ્યા ના હોત તો હેરાન થઈ જવા.
હા દાદા.
ગાડા આ ગુનાગર કઈ રેત નહીં અને બધું મારી જોડીમાં પડ્યું હોત અત્યારે
હા.
સાચું.
કે ખાલી અહીંયા ગોખલા ની અહીંયા ફોટા જ પડ્યા હોત એ બધીનો મોવારીને લઈને આવતો રહે કે હેડ મારા વખડીના ઝાડ તને હારા લાગશે એમ કરીને વખડીએ લઈને બિહાર દે.
હમ. હમ.
અને ગાડા એ લઈને તો આવતો રહે પણ એ દાડે મારા ગોગાને શિકોતર આરામ મળી જાય તોળાવત એમને દુનિયા બોલું એટલે
સાચું દાદા.
જય દાદા.
બીજું બોલવું નહીં લે હો.
જય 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 જય.
સાચું દાદા, સાચું.
એમાં સુડેલ તો બોલી હતી કે સુડેલ છું, એને તો એક સેકન્ડ વાર નવરી ના રહેવા દેતો
હા.
જય જય જય.
હા, સાચું.
અને એને તો કઈ જ ના હાલે, સિગરેટ પીને જ મજા રખાવરાવો તો.
હમ.
અને એ કુમાસીને વેદ ખોલવા દુનિયાના ભુવા ફરે ને તો એક જ બોલાવે કે મને છોડાય આ જોરી માઈન બારી કાઢ, જોરી માઈન બારી કાઢનારો કોઈ દુનિયા મેલમી પેદા નહીં થયો મારી જોડે.
સાચું. મને હા. જય હો.
શું બોલું
સાચું દાદા.
કે મારો બાપ આવે, મારો ગુરુગણ કે મારો બાપ ગણ એની આગળ જાય કે કૈલાસના પર્વત ઉપર જાય તો છોડું, નકા આજે ના છોડું કાલે ના છોડું.
હમ.
અહીંયા તો પાર્વતીનું ગજુ વાગવા દે તો નહીં.
નથી.
કે ના દેરા પૂજ્યા વગર તારો ઉદ્ધાર નહીં, તારું એકે દેરું ત્યાં સુધી હર નહીં. આ શોખ પાડીને કહું છું.
અલા આલાને ગરું પડ્યું. લઈને આવતો હોય.
હવે પિયલા હાલ દીધા છે સભા વાળો, તે ભૂવો પાકો હોય ને ત્રણ પિયાલા મળે, નક પિયાલા કોઈ હાલતું
પાકો પિયાલા ને હોવા.
મોકલા નથી કાપવા દેતો. મેં હું ના કાપવા દઉં, મારી મેલડી પૂર્યા ચોખ્ખી, હું ના. અને મારે મામીને બહુ બાજવાન થયું. મામી કે તું કેમ થોડી થાય, આમ તેમ કરીને એમને નોરીને કરાવી.
એટલે બુન તું બધી બાજુ આટી માં ઊભી, વચો વચ ઊભી, આમ જાય તો ડૂબે ને આમ જાય તો ડૂબે,
મારા મમ્મી બધું છોડી દીધું. એમ કે તારે રાખવું હોય તો રાખ, ના રાખવું હોય તો કઈ નહીં.
તો એ તારમાં સુખ નહીં.
નહીં દેતા નહીં. એમ કે છે કે મારા ભાઈ શીખવું તમે કરી શકો તમે
શીખોતર હે.
ન્યાય શિકોતર
ઈ એમ કે છે.
મારા પિયરની સારું પડે.
કે ગાંડી ન્યાય શિકોતર તારી માયા દેરા ઓર્યા ને એટલે શિકોતર ને ઊભું રહેવું પડે. શિકોતર આ બધાય કરતા પાવર વાળી તારી માં છે પિયરની હતી.
એને સારું નતું ને ઘડીક ડાયાબિટીસ થાય, ઘડીક એટલું પછી મારા મમ્મી નહીં બોલે.
મમ્મી નહીં બોલો ભાઈ.
હું જાતે કમાઈ મારું મારા ભાઈનું પૂરું કરું, પણ હું મમ્મી નહીં બોલવા.
ભાઈ શું કરે?
નાનો 17 વર્ષ એને એવું છે મગજ, કેમ કે 11 વર્ષ હતા ને ત્યારે કેસ ને એવું બધું આવી ગયું, તો એ મગજ એવું છે.
કે બોન આ દેરાન તો તારે રાખવા પડશે, રાખવા પડશે, રાખવા પડશે, એવો મારો જોગીનો બોલ તને આપું.
મેલું ચોખ્ખું,
એનું મંદિર અલગ કહેતા, એનું મંદિર અલગ કરીને બે વસ્તુ
મેલું ચોખ્ખું કેમ કરું મારે?
બંને પાવન થાય કરવું જ પડશે.
અને ખવરાયા વગર તો મેર આવશે
પ્યાલો પી લીધેલો એટલે ભલે હજાર પી લીધો પણ
પણ મામાને ગોગા નહીં પૂરું થતું મેલું.
એ તો મને ખબર.
હું ક્યાંથી હું કરું?
મને મારા જોરીના દેરા મને ના ખબર હોય
ખબર હે દાદા, પણ નહીં થતું તો હું કેવી રીતના મેલું કેવી રીતના આપું એને?
કે આ તું દેરા બોલી ને એ થળામાં હું મેન છું અને એ બધા મારા જોરીના છે.
બસ
હું ચમ ઢાઢો થઈને બેઠો છું
બસ.
બાબુ કે એની માએ જ કોલે બંધાવરાયા દેરાના મારા. હું શાંતિને બેહી રહ્યો. મને બીડીએ હું કામ કરતો હતો, અત્યારે બીડી તો શું ગમે એવો ગાંજા ને ચલમ વાળા તોય હું ઢાઢો થઈને હુઈ ગયો. હવે તો હું મારી તપસ્યામાં પડ્યો છું ને હું ગુફામાં બરાબર છું. સભાવાળો પંચવાળો
એને મા દીકરીને જે કરવું કરે.
મારી માં નહીં, હું એકલી મારી માં નહીં મારી.
પડે નહીં. અરે તું ભાડો કે બાળકી બને, તું ભાડો કે ભટિયા ખુલ્લા રાખી ભણવા જાવે. ચુડેલ વેરા બની છે, સમય જાગે છે. આજ તો જબરો ને જોરાવર ટાઈમ બન્યો છે કે આજ તો બડી બડી મેદાનમાં ખેલે એના બાપની કહેવાય. અરે ગોગા વેળા જઈ દઈ લાઈ નાખી ચુડેલ ગોગા બોલવા મોડો.
બોલ બોલ જવાબ કર. તારું નામ દેતી જજે. હે
મસાણી મેલડી હો ભાઈ.
ખમાદા ને મેલડી બોલ કે આજ બધી ચમ ચાલીને ઊભી રહી તું બોલે તો કે આજ મામાના ખોડિયાલના ગોગાના મેલડીને ઝાલીને તું ચમ ઊભી રહી છું? બોલ તો જવાબ કર. હે બોલ.
ભાઈ, એની માએ જ્યારે બોકડો વધાર્યો ને એટલે આ ચાર દેરા ચોખા હતા હે, અને અમે બે મેલું લેવા વાળા હતા હે, અને આ ચાર નો ચોખ્ખું ચડતું હતું ભાઈ, અને બે અમે બે બે મેલું આવીને લઈ ગયા હે.
હા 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 ખમાદન. હા ત્યાં જ આ કોડારામ લીધા ને? હે બોલ તો તને કહું સંભળાય? હે બોલ, તને સંભળાયા? વરન તો તને ભમતિયાનું પાપ છે, વર્તી નહીં. જવાબ આલ્યા વગર વર્તી નહીં તને.
જાપુ.
ઝાપડી ઝાપડી હે.
આની આગળ
હા.
લ્યો.
ના ના ના, ઝાપડી ઉપર ઝાપડી જવાબ પડશે. ના ના ના,
મારી કંથના દારા હે નકરા.
ભમતિયાનું પાપ આલ્યું તું વરણ તું જવાબ દીધા વગર જાય ને તો તને 33 કરોડ દેવનો સોગન આપી હ, તો એ તને ખબર પડવી જોવે
ભારતી નહીં બોલ.
થયું બધું.
કે તું 33 કરોડ દેવમાં આવતી હોય તો વર્તી નહીં.
કે ઝાપડી તો કે દેરું જોરાવર શકે, રાતે ઓગળી કર દાડે છપાટો મારીને દુશ્મનની હોકડી ખખડાવે એવી જોરાવર છે. કંથેરમાં જાવાને ખોદવા હોય તો કે સક જબરો ન જોરાવર તાપ જોવા.
કમા
આવી આવી માતાયો હોય ને કે તારી કુવાસી ને ભકા સેના પડ્યા.
બોલ ઝાપડી, કે આ ચાન બાંધીને ઉભા રહેવા મજા આવે તમને? હે, જવાબ કર. બોબડી હું છું?
એવું લાગે છે.
આ તો બોબડી જ હોય. હમી રીતે જવાબ આને આલતા ના આવડે. આડી અવરી હેઠતી પછી જવાબ આલશે. હમી રીતે જવાબ આલજે, નક મજા નહીં હો. બોલ તો, તને કહું, આમને 33 કરોડ દેવના સોગને અડતી નહીં તમને એમ ને વરી જાવ પાછી.
બોલો બોલો, તને 33 કરોડ દેવી દેવતાની આસના, 33 કરોડ દેવી દેવતાના તીએ બનાયા છે. 33 કરોડ આ દેવી દેવતાની આણિયાલી છે. કે તને બોલતા કોટા ચમવાગા કે બોલશો તો બોર વેચાશે, નહીં બોલો તો તમારો હોડલો ભરેલો પાછો ઘેર જશે. આજ તો વેળા બની છે, મારી મેલડી કેસે કે જાગી છે. અરે મારી ઝાપડી તમે બોલો કે ભણે એટલી ભણવા દો ને કે અરે કેસે કે મેલડી આઈ ઝાપડી ચેટલે ઊભી રહી, તમે 33 કરોડ દેવી દેવતાની આણિયાલી છે. આ આણનું કેસે કે તારે ઉલ્લોભન ના કરાય. અરે જે દાડો રાજા રાવણ ને કેસક મારવા ગયા તા, અરે સીતાને જે દાડો લેવા ગયા તે દાડો રાજા રામે કેસક આ સીતા માતાના અરે કેસક અરે થાકલો ઈન લાગતો નહીં કે આઈ તો કેસ કે થાક્યાનું ઠેકોણું છે, જી થાક કેસ કે જી હારી જાય તાણે આ મંદિરના પગથિયા ચડે છે. બાકી દુનિયા તો કેળા માથાના માનવી છે. ત્રણ દાડા દેવ કામના કરે તો દેવ બદલી નાખે એવા કાળા માથાના માનવી જાજા છે. કે ઝેરના ઝેરના પારખાના હોય મારા ગોગાના, કેસ કરુણના કોઈ દાડો ઓળખાણ ના હોય. કે દાદા દાદા દેશ જોયા પરદેશ જોયા, પણ ગોરૈયા ગોમે મારા સિકોતર ન ગોગા જેવા ધામ ના જોયા બાપા. કે તલાયની ડેટકી ન કેસ સમુદ્રની ખબર ના હોય, ખારાની ખિસકોલી ન કેરીના સ્વાદની ખબર ના હોય. જેને જેને આખી જિંદગી જાબુ ખાઈ દાડા કાઢ્યા હોય ને રાખની ખબર ના હોય. એ ગોગા હવે તો વેળા બની છે, સમય પાકતો.
મંજૂરી ભગવાનના ઘર સુધી હોય તે બુનના હાથમાં એક વધાવો સોંપી દો. ચાર નહીં જોતા હો બુન, ચાર જોતા નહીં, કઈ નાખનારો છું. કે તારા દીરા તો રમત માટશે, મન રમત માટતા હું તો બોલીને નાખનારો છું. એ મારો ભગવાન વાવીને આવો વધાવો.
નહીં ખાવ પડતી.
લે બાબુ, અને એ રાખજે, એ વધાવો રાખજે. ના તો મારો ભગવાન અહીં વધાવો બનાવે. મારે વેણ નહીં જોતું, મારે તો વધાવો જોવો છે.
છે.
વધાવો દેવ છું. કે બાબુ આજ 5 વધાવા નાખ્યા હશે, ગાડા 3 લેવાના છે.
હા.
શું બોલું? 3 લેવાના છે.
તો હે.
આ તો 3 મેલ.
હા.
કે ગાડા એની કુવાસીને હાથમાં નાખ્યો ને એટલે આમાં 4 પૂરા કરું.
છે.
4 પૂરા થાય 9 થાય.
છે દાદા.
9 હોય તો 16 તો થાય. હાથ જુઓ હ
હા. કેટલા થયા? 4.
કે હોળ બન્યા હશે. હોળમાં 9 ઉમેરીએ તો
9 નહીં,
નવ છે કોની જોડે?
હાથ બોલ્યો હું, પાંચે બોલ્યો હું,
5 તો હે.
એક એક પાંચ તો નાખે ખરા, તો નાખી દેવાય.
તો પેલા જ નાખ્યા. 5 તો કીધું તું તારે.
પાંચ તો ના પડે.
પાંચે. અશોક પાડીને વાત બરાબર. તો આ કરો રામ. અને આ દેરા લઈને ભુવાપણી કરતી ને મરી જઈ એમ સમજજે, જ્યોતિ હાથ નહીં આવે.
જવાબ જ નહીં કદી.
મારા પપ્પા જીવતા હતા ત્યારે બધું એ જ ચાલુ હતું, કઉ તો છું.
એ જ છે.
મારા પપ્પા જીવતા હતા ને ત્યારે બધું એ જ ચાલુ હતું.
બધા
કેમ કે આ બધું બહુ જ પાકા પાયે હતું ને, તો કોઈક નાયક કરીને આયા હતા બધા પારખું લેવા, તો તરત કહી દીધું તું મેળવી એની મામા તો કે પારખું લેવા આવ્યા ને ત્યાંથી વળી જજો કીધું મેં ગેટેથી. તો પછી બધું ઊંધું થવા માંડ્યું. મારા પપ્પા 10 જ દિવસના બ્લડ કેન્સર થઈને જતા રહ્યા, એના ઊંધું થયું. પછી મારા ભાઈને ત્યાંથી ખેંચાય, પછી આ બધું બધા ધીરે ધીરે ઊંધું થવા માંડ્યું.
કયું ગામ તમારું?
પૈસા બધા દેરા કર્યા.
આમ તો મોરબી, પણ આ પટેલ હતા ને એ પંચમહાલ.
એવા ને એવા બધા દેરા ભેગા થઈને કામ કરે તો જ માન્ય રાખ. તારા પૂરતી જ વાત. બોલ, કામ માંગી
કામ માંગી દો.
આવડત માંગી લેજે.
એવું નહીં કે એક જ મંગાવી, બે ત્રણ માંગી લઉં.
એટલા માંગવા એ રીતની મુદત પડી પડે ભાઈ, એ રીતની મુદત પડે.
ના, મારે તો
ચોખ્ખી વાત હે,
બે ત્રણ કામ માગો એટલે
મારે તો ત્રણ છે મેં, બીજું મારે કઈ નહીં. મારી માટે કઈ નહીં જોઈતું.
બોલો.
જો એક તમારે આમનું જોઈએ,
એની મુદત ના હોય
એ બોન ને લાવે છે.
એવું ના મંગાય. એ મને આજે મારે એક એમનું જ કે એમનું આવી જાય, એ જ મારે જોઈએ.
એટલે બેન હાજર જુઓ.
બે ના
તો મારા ભાઈનું મગજ હરખું થઈ જાય ને એ બધું નોર્મલ છોકરા જેવું થઈ જાય એમ. એનું મગજ થોડું એવું છે ને, હરખું બોલતો થઈ જાય, ચોખ્ખું બોલતો નહીં ને એનું મગજ બધું ભૂલી જાય, યાદ નહીં રહેતું, એ બધું હરખું થઈ જાય.
બરાબર. છોકરા જેવો કરીને હાથમાં હાલ દે આવે તો તાર માન્ય મેલો બાબુ તાર રામ તમે અને ગમે એ ચાલીને લાવો. બેનને પાળું કરી પાર પડાઈ દઉં.
રામનું નામ
પછી આ દેવ કે એમ તારું ઉભી રહેવાનું થાય.
લે હા બોલો.
મીઠા પલસા દે. આ ચોક પાડીને હવે
2 મિનિટમાં થઈ જાય. જોવા જરૂર
મીઠા પાર.
ચલો ભરતભાઈ.
નથી. જોવા ક્યાં જવાનું?